હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે? તો મિત્રો, દી પણ આથમી ગયો, તેમ જોઈ શકો છો મિત્રો. આ છે આપણી જાહેર વેવેલી મિત્રો, જુઓ. તો આપણે હેલા જેવી હી મકાઈ વાઢવા, એ તમને દેખાડી દેવાના હી. મકાઈ કેવડી કેવડી છે અમારે એ તે. તો મિત્રો, હવે હેલા જેવી હી આપણે. કેવો મસ્ત નજારો છે, જોઈ શકો છો મિત્રો તમે. ઓલી હેમી દેખાય નાળિયેરી છે મિત્રો, જોઈ શકો છો. થોડીક ઉધરા પણ થઈ ગઈ છે મિત્રો, તમને દેખાડી દીધી મેં જાય. જુઓ, પોપટ પણ બોલે છે મિત્રો. તો મિત્રો, હવે હાલ્યા જેવી છે. જો પોપટ હે મિત્રો, આ જૂના જમાનાનો કેવો લીમડો હે મોટો મોટો. તો એવું બધું છે મિત્રો. આ છે આપણે વાઢવાળું ખડ છે આપણું, આ ઢોર માટે ખવડાવવાનું છે. તો એવું બધું છે મિત્રો. આ જાય રે, કેવો મસ્ત નજારો છે મિત્રો. તો અહીંયા આપણે વ્લોગ અહીં સુધીનો હતો ને આ શેવડી છે મિત્રો. અહીં સુધીનો જ વીડિયો હતો મિત્રો, પૂરું. જો મિત્રો, આ જાહેર મોટી છે અને ઓલી નાનકી જાહેર હતી મિત્રો, એ તમને દેખાડી દઈશું એમ. જોઈ શકો છો મિત્રો.
હવે મિત્રો હાલ્યા જઈએ છીએ આપણે. આ મિત્ર લસણ હે જો, આ છે ધાણા હે મિત્રો, જોઈ શકો છો. જો રાઈ છે જો, પીળા ફૂલડાવાળી. હવે આપણે તમને મકાઈ દેખાડી દેવાની એવી મોટી મોટી મકાઈ. તો જો મિત્રો, આ છે મકાઈનો પાળિયો, આવડી આવડી છે જો. અહીંથી માંડીને જો આવડી આવડી છે. અહીંથી આપણે વાઢવાની છે મિત્રો. જોઈ શકો કેવડી મકાઈ છે જો, કેવો મસ્ત નજારો છે મિત્રો. તો એ બધું અમારા વલો વ્લોગ વિડીયોમાં હાલે છે મિત્રો, જોઈ શકો મિત્રો. તો મિત્રો હવે અહીંયા આપણે વીડિયો પૂરો કરીશું. સારો તમને વીડિયો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દીજો, લાઈક કરી દીજો. વ્લોગ પર પર કરશો એટલે આપણે આઈડી આવી જશે મિત્રો. બધા મિત્રોને બાય બાય ને ટાટા મિત્રો.